ખરીફ પાકની ટેકાના ભાવે શરૂ થનારી ખરીદીમાં વિલંબ થશે. કમોસમી વરસાદ અને ખેડૂત દીઠ જથ્થાના કારણે થઈ શકે છે વિલંબ. મગફળીનો કેટલો જથ્થો ખરીદવો તે અંગે લેવાયો નથી નિર્ણય. કમોસમી વરસાદમાં મગફળી અને અન્ય જણસ પલળતા અવરોધ. 1 નવેમ્બરથી મગફળી, અડદ, સોયાબીન અને મગની થવાની છે ટેકાના ભાવે ખરીદી. ટેકાના ભાવે જણસ ખરીદવા સરકારે 3 એજન્સી નક્કી કરી. ગુજકો માસોલ, એનડી એગ્રો, સાબરકાંઠા દિવેલા સંઘ ટેકાના ભાવે જણસ ખરીદશે. 9.32 લાખથી વધુ ખેડૂતોએ મગફળી વેચવા કરાવ્યું છે રજીસ્ટ્રેશન. 73,000 ખેડૂતોએ સરકારને સોયાબીન વેચવા કરાવ્યું છે રજીસ્ટ્રેશન. તો જણસીની ટેકાના ભાવે જે ખરીદી કરવામાં આવનાર છે તેની હજુ સુધી જો કે જથ્થો નક્કી કરવામાં નથી આવ્યો, તેને લઈને હજુ અસમંજસ છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. ખેડૂતોએ જે રજીસ્ટ્રેશન કરાવેલું છે પણ સરકાર કેટલો જથ્થો ખરીદશે તે હજુ સ્પષ્ટ નથી થયું, તેને લઈને ખેડૂતો અસમંજસમાં છે. સાથે જ ક્યારે ખરીદી થશે તેને લઈને પણ સવાલ ઊભો થઈ રહ્યો છે. બીજી બાજુ વેપારીઓને ઓછા ભાવે જણસ વેચવી પડી રહી છે કેટલાક ખેડૂતોને. શું આખી સ્થિતિ થઈ છે અને સરકાર આ બાબતે શું વિચારણા કરી રહી છે?
પૂનમ, સરકાર પોતે જ મૂંઝવણમાં છે. સરકારે જાહેરાત તો કરી દીધી હતી કે ખરીફ પાકની 4 જણસોની ટેકાના ભાવે ખરીદી 1 નવેમ્બરથી શરૂ કરવામાં આવશે, એ માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી ખેડૂત દીઠ મગફળીનો કેટલો જથ્થો સરકારે ટેકાના ભાવે ખરીદવો તે અંગેનો નિર્ણય લેવાયો નથી, જેના કારણે 1 નવેમ્બરથી આ મગફળીની ટેકાના ભાવે ખરીદી થવી અશક્ય બની છે. બીજું કારણ એ પણ છે કે કમોસમી વરસાદના કારણે ખેડૂતોની મોટા પ્રમાણની જણસ અને ખાસ મગફળી એ પલળી છે, જેના કારણે પણ 1 નવેમ્બરથી ટેકાના ભાવે ખરીદી શરૂ થાય તે અશક્ય લાગી રહ્યું છે. જોકે સરકારે 3 એજન્સીની નિમણૂક પણ કરી દીધી હતી. 1 નવેમ્બરથી મગફળી, સોયાબીન, અડદ અને મગ આ 4 જણસોની ટેકાના ભાવે ખરીદી શરૂ થવાની હતી. આ તમામ પરિસ્થિતિ અત્યારે સરકાર પોતે અવઢવમાં છે. સરકાર અવઢવમાં હોવાના કારણે ખેડૂત મૂંઝવણમાં મુકાયો છે. ખેડૂતને પૈસાની જરૂર છે, જેના કારણે ખુલ્લા બજારમાં પોતાની જણસ વેચવા મજબૂર થયો છે. વેપારી ક્યાંક આ મજબૂરીનો લાભ ઉઠાવી રહ્યો છે, કારણ કે ટેકાના ભાવે અને બજાર ભાવ જે અત્યાર સુધી ચાલતા હતા તેના કારણે પણ છેલ્લા 2 દિવસથી ભાવ નીચા ગયા છે. પરિણામે ઓછા ભાવે પોતાની જણસ વેચવા ખેડૂત મજબૂર થયો છે. સરકાર નક્કી નથી કરી શકી કે મગફળી ખેડૂત દીઠ કેટલો જથ્થો ખરીદવો, તેના કારણે હજુ પણ ટેકાના ભાવે ખરીદીમાં વિલંબ થઈ શકે છે. આ ઉપરાંત વરસાદ પણ વિલન બન્યો છે. જાણે કે ચારે તરફથી ખેડૂત ભીસમાં મુકાયો હોય અને સરકાર તેને મદદ કરવામાં લાચારી અનુભવતી હોય તેવું ચિત્ર સમગ્ર રાજ્યમાં ઉપસી રહ્યું છે. જી પૂનમ.
આભાર હિરેન આપનો તમામ માહિતી બદલ.